અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. આ એઆઈ નો જમાનો છે, તેમ છતાં પણ હજુ ઘણા બધા લોકો અંધશ્રદ્ધામાં માને છે. કોઈ ભૂવો કહે અથવા કોઈ તાંત્રિક કહે તો એ વાત માની અને ન કરવાનું કરી બેસે છે. આવું જ કંઈક બન્યું છે બનાસકાંઠામાં, જ્યાં એસએમસીના પીઆઈના માતા પિતાની હત્યા કરી દેવામાં આવી છે અને એ પણ લૂંટના ઈરાદે. જો કે હવે આ હત્યાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે. તારીખ 15 જૂન 2025, સમય વહેલી સવારના 6 કલાક, સ્થળ જસરા ગામ, બનાસકાંઠા. લાખણી તાલુકાના જસરા ગામમાં આવેલા આ મકાનમાં વૃદ્ધ દંપતી એકલું રહેતું હતું. વરધાજી પટેલ અને હોંશીબેન પટેલ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પીઆઈ અજમલ ચૌધરીના માતા પિતા હતા, જે રોજની જેમ ઘરના આંગણામાં સૂતા હતા, ત્યારે કેટલાક શખ્સો હાથમાં ઘાતકી હથિયારો લઈને આવ્યા. દાગીના લૂંટવા વૃદ્ધ દંપતીના ગળા અને મોઢા પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાખી. ત્યારબાદ વૃદ્ધાના કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી કાપી લીધી. ત્યારબાદ તેમના પગમાં પહેરેલા ચાંદીના કડલા કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ન નીકળતા આરોપીઓએ ચાંદીના કડલા લેવા વૃદ્ધ મહિલાના બંને પગ કાપી નાખ્યા. આરોપીઓની ક્રૂરતાનો અંત અહીંથી ન આવ્યો. આરોપીઓએ ઘરનું તાળું તોડી તિજોરીમાં રાખેલા દાગીનાની પણ લૂંટ કરી હતી. એક તો લૂંટ અને તેમાં પણ ડબલ મર્ડરની ઘટનાથી આખા ગામમાં ચકચાર મચી ગઈ. સવારના સમયે બાજુમાં રહેતી મહિલા પશુઓને પાણી પીવડાવવામાં આવી ત્યારે વરધાજી અને તેમની પત્ની હોનશીબેનને લોહી લુહાણ હાલતમાં જોઈ ચોંકી ગઈ. તેણે બૂમાબૂમ કરી સ્થાનિકોને બોલાવ્યા. ત્યારબાદ પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. સૌથી મોટી વાત, એસએમસીમાં ફરજ બજાવતા દીકરા અજમલ ચૌધરીને માતા પિતાની હત્યાની વાત સાંભળી પગ નીચેથી જમીન સરકી ગઈ. તાબડતોબ તે ઘરે દોડી આવ્યા. બીજી તરફ સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ, એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ આવી. પોલીસે હોનશીબેનની લાશને જોયું તો તેમના કાનમાંથી બુટ્ટી કાપી આરોપીઓ લઈ ગયા હતા, તેમજ પગમાંથી ઝાંઝર ન નીકળતા એટલો પગ કાપીને લઈ ગયા હતા.
આ જોઈ પોલીસને અંદાજ આવી ગયો કે આ ખૂંખાર લૂંટારૂ ટોળકીનું કામ છે, જેથી પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી આરોપીઓને શોધવા કવાયત હાથ ધરી હતી. એવામાં પોલીસને પાડોશમાં રહેતા સુરેશ પટેલ પર શંકા ગઈ. તેની પર પોલીસે નજર રાખવાનું શરૂ કરવામાં આવ્યું. શંકા વધુ દ્રઢ બનતા સુરેશની ઉલટ પૂછપરછ કરવામાં આવતા તેણે પિતા અને મામા સાથે મળી વૃદ્ધ દંપતીની હત્યા અને લૂંટ કર્યાની કબૂલાત કરી. જેથી પોલીસે પાડોશમાં રહેતા સુરેશ પટેલ, તેના પિતા શામળા પટેલ, મામા ઉમા પટેલ અને ભુવા દિલીપ ઠાકોરની ધરપકડ કરી છે.
પોલીસે માત્ર 36 કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ 112 પોલીસની કુલ 8 જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો. પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ 4 આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે.
બનાસકાંઠામાં 36 કલાકમાં ઉકેલાયો ડબલ મર્ડરનો ભેદ. એસએમસી પીઆઈના માતા પિતાની હત્યા કેસમાં મોટો ઘટસ્ફોટ. બ્લેક મેજિક માટે તાંત્રિક વિધિ કરવા ડબલ મર્ડરનો ખુલાસો. એસએમસી પીઆઈના પિતા વરધાજી પટેલ અને માતા હોશીબેનની હત્યા કરવામાં આવી હતી. ડબલ મર્ડર કેસમાં પાડોશમાં રહેતા પિતા પુત્ર જ હત્યારા નીકળ્યા છે. પાડોશમાં રહેતા સુરેશ પટેલે તેના પિતા, મામા અને ભુવા સાથે મળી આ ઘટનાને અંજામ આપ્યો હતો. મુખ્ય આરોપી સુરેશ પટેલ બ્લેક મેજિકનો જાણકાર. આર્થિક સંકડામણ અને અંધશ્રદ્ધામાં ખેલાયો ખૂની ખેલ. પોલીસના કહેવા મુજબ આખી ઘટના પાછળ આર્થિક તંગી અને અંધશ્રદ્ધાનું કારણ સામે આવ્યું છે. પહેલું કારણ દંપતીના બાજુમાં રહેતા સુરેશ પટેલ તેમજ તેના પિતા શામળ પટેલને દેવું થઈ ગયું હતું. બીજું કારણ કાળું જાદુ એટલે કે અંધશ્રદ્ધા હતું. મુખ્ય આરોપી સુરેશ પટેલ કાળા જાદુનો જાણકાર છે. આરોપી દિલીપ ભુવા તરીકે તંત્ર, મંત્ર અને દોરા ધાગા કરવાનું કામ કરે છે. ભુવાએ સુરેશને આર્થિક તંગી દૂર કરવા માટે તાંત્રિક વિધિ કરવાનું કહ્યું હતું. તાંત્રિક વિધિ કરવા માટે કોઈ વ્યક્તિની હત્યા કરી દાગીના લાવવામાં આવે અને તેની વિધિ કરવામાં આવે તો વધુ ધન પ્રાપ્તિ થાય તેવું સમજાવ્યું હતું. આ સાંભળી સુરેશનું મગજ દાગીના ક્યાંથી અને કેવી રીતે લાવવા તે દિશામાં વિચારવા લાગ્યું. આ બાબતે સુરેશે તેના પિતા શામળને પણ વાત કરી. એવામાં સુરેશને વિચાર આવ્યો કે પાડોશમાં વૃદ્ધ દંપતી એકલું રહે છે. હત્યાના 15 દિવસ અગાઉ જ વૃદ્ધ દંપતીની દીકરાના લગ્ન થયા છે, જેથી ઘરમાં લાખોની કિંમતના દાગીના પડ્યા હશે એવું વિચારી સુરેશે તેના પિતા, મામા અને ભુવા સાથે મળી લૂંટ અને મર્ડરનો પ્લાન ઘડ્યો. તે મુજબ લૂંટ અને ડબલ મર્ડરની ઘટનાને એટલી ક્રૂરતાથી અંજામ આપવામાં આવ્યો કે જોનારા સૌ ચોંકી ગયા.
બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે.
112 પોલીસ કર્મીની 8 ટીમની મહેનત લાવી રંગ. 80થી વધુ સીસીટીવીની તપાસ, 300થી વધુની પૂછપરછ. સનસનીખેજ લૂંટ અને ડબલ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલવા માટે બનાસકાંઠા પોલીસે દિવસ રાત એક કર્યા અને ઘટના બન્યાના 36 કલાકમાં જ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. આ માટે 112 પોલીસ કર્મીની 8 અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી, તેમજ 300 જેટલા લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. 80 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા. આ સિવાય ડોગ સ્ક્વોડ, ફોરેન્સિક હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદ લેવામાં આવી હતી.
સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
21મી સદીમાં અંધશ્રદ્ધાની આડમાં અપરાધ, રૂપિયા મેળવવાની લાલસામાં લોહિયાળ ખેલ, કાળા જાદુ માટે પાડોશીએ કર્યા બબ્બે કતલ. મુખ્ય આરોપી સુરેશ ગુનાને અંજામ આપવા માટે 15 દિવસ અગાઉ પ્લાન બનાવ્યો હતો. પ્લાનને સફળતાપૂર્વક અંજામ આપવા પાડોશમાં રહેતા વૃદ્ધ દંપતીની દિનચર્યા પર નજર રાખવાની શરૂ કરી. 15 દિવસ બાદ છેવટે એ દિવસ આવી ગયો. 15 તારીખની વહેલી સવારના 6 વાગ્યાના સમયે સુરેશ પટેલ, તેના પિતા, મામા અને ભુવો ચારેય શખ્સ હથિયાર લઈ દંપતીના ઘરે ગયા. લૂંટ કરે ત્યારે અવાજ થાય તો દંપતી જાગી ન જાય એ માટે પહેલા તેમની હત્યા કરવાનું નક્કી કર્યું. હત્યા સમયે દંપતીની ચીસ ન સંભળાય એ માટે આરોપી ઉમા પટેલે ટ્રેક્ટર ચાલુ રાખ્યું. એ દરમિયાન મુખ્ય આરોપી સુરેશ, તેના પિતા શામળ અને દિલીપે વૃદ્ધ દંપતીની હત્યા કરી. દંપતીના મોઢા અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઉપરા છાપરી ઘા મારવામાં આવ્યા. ત્યારબાદ મહિલાના કાનમાં પહેરેલી બુટ્ટી કાપી લેવામાં આવી. પગમાં પહેરેલા ચાંદીના કડલા કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ન નીકળતા કડલા માટે આરોપીઓએ મહિલાના બંને પગ કાપી નાખ્યા. એ પછી આરોપીઓએ ઘરનું તાળું તોડ્યું અને તિજોરીમાંથી દાગીનાની લૂંટ કરી. આમ લૂંટ અને ડબલ મર્ડરને અંજામ આપી ચારેય શખ્સ આરોપી દિલીપની કારમાં ફરાર થઈ ગયા. વૃદ્ધ દંપતીની હત્યા બાદ પાડોશમાં રહેતા કાતિલ સુરેશ અને તેના પિતા નાટક કરતા હતા. કોઈને શંકા ન જાય તે માટે મૃતકના ઘરે આવતા મહેમાનો માટે ચા પાણીની વ્યવસ્થા કરી હતી. તપાસ કરતી પોલીસ તેમજ મૃતક દંપતીનો દીકરો એસએમસીમાં પીઆઈ હોવાથી તેની પર નજર રાખતા હતા.
જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ, કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણા લીધા છે. તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે. પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે, જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ હતું.
કહેવાય છે ને કે પહેલો સગો તે પાડોશી, પરંતુ આર્થિક તંગી દૂર કરવા અને અંધશ્રદ્ધા ખાતર પાડોશમાં રહેતા સુરેશ પટેલ અને તેના પિતાએ આ કહેવતને ખોટી સાબિત કરી છે. પોતાના સ્વાર્થ માટે આરોપીઓએ વર્ષોથી પાડોશમાં રહેતા અને સુખ દુઃખમાં ભાગીદાર થનાર વૃદ્ધ દંપતીને બેરહેમીથી મોતને ઘાટ ઉતારી દીધું. સુરેશ, તેના પિતા સહિતના આરોપીઓને એમ હતું કે જે પ્લાનિંગથી તેમને ઘટનાને અંજામ આપ્યો છે તેના કારણે પોલીસને તેમની પર કોઈ શંકા નહીં જાય, પરંતુ ગુનેગાર ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસ કે કાયદાની બાજ નજરથી ક્યારેય બચી શકતો નથી એ વાત આરોપીઓ ભૂલી ગયા અને ધકેલાઈ ગયા હવાલાતમાં. કમલેશ નાભાણી, gujarat.